સ્વાગત છે આજના વિડીયોમાં. ચેપ્ટર 3, બે દાખલા રહી ગયા હતા. પહેલો પાર્ટ 3.3નો, સ્વાધ્યાય 3.3નો છે, દેખી લેજો. આ બે દાખલા રહી ગયા હતા. દ્વિચલ સુરેખ સમીકરણ 2.4. રકમ વાંચું છું મેં, ધ્યાનથી સાંભળજો. મીનાએ રૂપિયા 2000 ઉપાડવા બેંકમાં ગઈ હતી. તેને કેશિયરને કહ્યું, કેશિયર એટલે જે બેંકમાં આપણે પૈસા આપે ને આપણને ઉપાડીને, એને કેશિયર. તેને કહ્યું કે મને માત્ર 50 અને રૂપિયા 100ની નોટ જોઈએ છે. મીનાએ કુલ 25 નોટો મળી. તેમાંથી 50 અને 100ની પ્રત્યે કેટલી નોટો તેને મેળવી હશે? મીના છે ને 2000 રૂપિયા ઉપાડવા ગઈ બેંકમાં. તેને જે કેશિયર છે ને એને એવું કીધું કે મને છે ને માત્ર 50 અને 100ની જ નોટો જોઈએ છે. તો એને કુલ કેશિયરે છે ને 25 નોટો આપી. તો તેમાંથી 50ની કેટલી અને 100ની કેટલી તે આપણે શોધવાનું છે, બરાબર? અહીં આપશે, અહીં મેં એવું લખીશ, ધારો કે 50ની નોટ, રૂપિયા 50ની નોટ સંખ્યા એક્સ, 50ની નોટની સંખ્યા એક્સ એક્સ છે અને 100ની, રૂપિયા 100ની નોટની સંખ્યા વાય છે, બરાબર? કુલ નોટ કેટલી એની? કુલ નોટની સંખ્યા 25. કુલ નોટ 25 મળી હતી, બરાબર? શું થશે? એક્સ પ્લસ વાય, બરાબર? 50ની નોટની સંખ્યા એક્સ અને રૂપિયા 100ની નોટની Y. X plus Y is equal to 25. સમીકરણ નંબર 1. પછી શું કહે છે? કેટલા નોટ, કેટલા રૂપિયા ઉપાડવા ગઈ હતી મીના? તમે કહેશો 2000 રૂપિયા, બરાબર? 2000 રૂપિયા. નોટો કેટલાની? 50ની અને 100ની. 50ની અને 100ની. એટલે બીજું સમીકરણ આપણું શું બનશે? 50ની નોટ એટલે 50 એક્સ પ્લસ 100 વાય. કેટલા રૂપિયા ઉપાડવા ગઈ હતી? 2000. 2000. સમીકરણ નંબર 2 મળશે, બરાબર? હવે શું કરીશ? આ સમીકરણ નંબર 2ને આસાન બનાવીશ. એટલે મેં આ સમીકરણ મેં જો 50 વડે ભાગી દઉં તો મને એક્સ બી મળી જશે, અહીં 2 આવી જશે અને અહીં 40, બરાબર? દેખો, સમીકરણ નંબર 2ને 50 વડે ભાગતા, એવું લખો અંદર. સમીકરણ 2ને 50 વડે ભાગતા, એટલે કે આ રીતે અહીં 50, અહીં 50, નહીં 50, કેટલા થશે? એક્સ થઈ જશે ને 1, 2 y is equal to 40. Same જ છે. હા, આ સમીકરણ નંબર 2. અહીં એવું લખજો, સમીકરણ નંબર 2ને 50 વડે ભાગતા. થયું, બરાબર. હવે શું કરવાનું છે? લોપની રીતે કરવાનો છે આ દાખલો. રકમમાં એવું કીધું છે, લોપની રીતે કરવાનો છે. X plus y is equal 25 સમીકરણ 1 અને x plus 2y is equal to 40 આ સમીકરણ નંબર 2. ઉડી જશે, અહીં નિશાની બદલવી પડશે. માઇનસ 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 કેટલા થશે? માઇનસ વાય ને મોટી નિશાનીનું ચિહ્ન અને is equal to minus, એટલે કેટલા થશે? 40માંથી 25, 25 એટલે 15, એટલે y is equal to 50. આ વાયની કિંમત. સમીકરણ નંબર 1માં વાયની કિંમત મૂકી દઈશ. મેં જે બોલું છે એ લખજો, બરાબર. સમીકરણ 1માં વાયની કિંમત મેકતા એક્સ પ્લસ 50 જે મળ્યા છે એ વાયની કિંમત, x is equal to 25 minus x is equal to કેટલા મળ્યા આપણને? 10, બરાબર. એટલે y is equal to 50 અને x is equal to 10. આપણે જે પ્રમાણે એક્સ અને વાય લીધા. મીનાએ દેખો, મીનાએ 50ની 10 નોટ મળી હશે અને જે 100ની છે એ 15 નોટ મળી હશે. લખી દેજો હું. મીનાને 50ની 10 નોટો મળી અને 100ની 15 નોટો મળી હશે, એટલે કુલ કેટલા થઈ ગયા? 25, બરાબર. દેખીએ આપણે પાંચમો દાખલો. દેખો, પાંચમો દાખલો ઇઝી છે. મેં દેખો રકમ વાંચું છું, સમજજો તમે, બરાબર. એક પ્રતિષ્ઠિત પુસ્તકાલય પ્રથમ 3 દિવસનું એક પુસ્તકની નિશ્ચિત ભાડું લે છે. એટલે જે 3 દિવસનું એક નિશ્ચિત ભાડું છે ને, નિશ્ચિત લે છે, બરાબર. અને પછીના પ્રત્યેક દિવસ દીઠ અતિરિક્તનું ભાડું લે છે. સરિતા અતિરિક્ત એટલે વધારાનું, બરાબર? સરિતા 7 દિવસ પુસ્તક રાખવાના રૂપિયા 25 ચૂકવે છે અને 5 દિવસ પુસ્તક રાખવાના 21 રૂપિયા ચૂકવે છે. તો નિશ્ચિત ભાડું અને પ્રત્યેક વધારાના દિવસનું ભાડું શોધો. દેખો, પ્રથમ 3 દિવસનું ભાડું ને એટલે એને એક્સ ધાર લેશું અને વધારાના ભાડાને વાય, બરાબર? દેખો, અહીં પ્રથમ 3 દિવસનું એક પુસ્તકનું નિશ્ચિત ભાડું એક્સ અને વધારાનું વાય છે. શું થશે? 7 દિવસ, હું લખ્યું છે 7 દિવસનું ભાડું 27, બરાબર? એટલે એક્સ પ્લસ 7 દિવસ કેટલા? 3. 3 દિવસ એ તો ફિક્સ જ છે. 3 દિવસ પુસ્તકનું નિશ્ચિત ભાડું ફિક્સ, માઇનસ 3 વાયના વાય is equal 27. પહેલાં આપણે આનું કરીએ, બરાબર? 7 દિવસ રૂપિયા 27 લખજો એવું, બરાબર? 7 દિવસનું ભાડું 27, એટલે શું થયું? X plus 7 minus 3 y is equal 27. શું થશે આનું? X plus 4 y is equal 27. હવે એના અતિરિક્ત ભાડું એટલે એના વધારાના દિવસનું કેટલું થયું? 7 માઇનસ 3, બરાબર? વધારાનું 4. એટલે આ સમીકરણ નંબર છે ને 1 મળ્યું આપણે. કેટલું? સમીકરણ 1. એ જ રીતે આપણે 5 દિવસનું પુસ્તક રાખવાના 21 21 ચૂકવે છે. શું થશે? સેમ જ, એક્સ પ્લસ 5 દિવસના નિશ્ચિત, 3 દિવસ ફિક્સ જ છે, વાય is equal to કેટલા? 21 ચૂકવે છે. આ થઈ જશે x plus 2 y is equal 21. સમીકરણ નંબર 2. આનું વધારાનું ભાડું કેટલું?
2, બરાબર? આ વધારાનું ભાડું, વધારાના દિવસનું જે દિવસો થાય ને વધારાના, એનું આ ભાડું. આ બે સમીકરણ એક ને સમીકરણ બે. હવે તમને ખબર છે શું કરવાનું છે, લઈ લો સમીકરણ એક, x plus 4y is equal 27, x plus 2y is equal to 21. નિશાની બદલી કાઢો લોપની રીત. હા, બધા દાખલા 3.3ના લોપની રીતના જ છે. ઉડી જશે. 2y is equal to કેટલા થશે? 27 21, 27માંથી 21 જે 6, y is equal to 6 by 2, એટલે વાય is equal કેટલા મળ્યા? 3. વાયની કિંમત સમીકરણ નંબર એકમાં વાયની કિંમત મેકતા શું છે? સમીકરણ number 1, x plus 4y is equal to 27, x plus 4 3, વાયની કિંમત 3, 27, x is equal to 12, બરાબર? એક્સ આપણને કેટલા મળ્યા? માઇનસમાં થશે ને, માઇનસ કેટલા? 27માંથી 12 જાય તો 15, મોટી નિશાની ચિહ્ન માઇનસ, બરાબર? ના, 27 એમ જશે ને, x is equal to 27 minus 12, એટલે x is equal to 50, બરાબર છે. બરાબર આવું થશે. દેખો, x is equal 27 minus 12, મોટી નિશાનનું ચિહ્ન, બરાબર? એક સ્ટેપ વધારે. 3.3 પૂરું થાય છે. મળીએ આપણે આગળના ચેપ્ટરમાં, બરાબર? ચાલો.